જોઈએ, Ankleshwar GIDCમાં detox india કંપનીમાં એકાએક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ બાદ શ્રમિકનો મૃતદેહ કંપની બહાર જઈને પડ્યો. બ્લાસ્ટમાં 4 શ્રમિકોના મોતથી પરિવારજનોમાં રોષ છે. અંકલેશ્વરમાં GIDCની detox india કંપનીમાં બ્લાસ્ટ થયો છે અને આ બ્લાસ્ટમાં 4 શ્રમિકોના મોત થયાની વિગતો છે અને બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક શ્રમિકનો મૃતદેહ કંપની બહાર જઈને પડ્યો હતો. મૃતકના પરિવારજનોએ કલેક્ટરનો ઘેરાવ પણ કર્યો. મૃતકના પરિવારજનો સાથે સ્થાનિકોએ પણ હોબાળો કર્યો હતો. બ્લાસ્ટ બાદ 10થી 12 લોકો લાપતા હોવાનો પણ આરોપ છે. કેમિકલ પ્રોસેસ દરમિયાન સ્ટીમ પ્રેશર પાઇપ ફાટી હોવાની વિગતો.
आज detox India private limited में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फटा है, जिसके अंदर 10 से 12 बॉडी मिल नहीं रही है और कहाँ है पता नहीं चल रहा है। किसी का हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज आई कि ये 4 जन है, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक ठाकुर और 7 से 8 लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट 11:30-12 बजे के बीच हुआ है। अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, कमर के नीचे का पार्ट जंगल में मिला है।
તો ભરૂચના અંકલેશ્વરની આ ઘટના છે જ્યાં ડેટોક્સ કંપનીમાં એકાએક બ્લાસ્ટ થયો. આજ અંગે વિગત આપશે સંવાદદાતા દિનેશ મકવાણા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, આખો આ ઘટનાક્રમ શું છે? શું આમાં કંપનીની બેદરકારી છે? પરિવારજનો, અહીંયાના સ્થાનિકો શું કહી રહ્યા છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લો આમ જોઈએ તો એક રાજ્યમાં જેટલા ઉદ્યોગો સ્થપાયેલા હોય એટલા ઉદ્યોગ માત્ર ભરૂચ જિલ્લામાં સ્થપાયેલા છે, પરંતુ જ્યારે કામદારોની સુરક્ષાનો સવાલ આવતો હોય છે ત્યારે ગંભીર પ્રશ્ન ઉભો થતો હોય છે. આજે અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં ભયંકર બ્લાસ્ટ થયો છે, તેમાં એક કામદારનો મૃતદેહ લગભગ ઉડીને 200 મીટર દૂર એટલે કંપનીની બહાર જઈને પડ્યો છે. હજુ 4 કામદારોના મોત થયા છે, હજુ 10 થી 12 કામદારો લાપતા છે. ઓળખને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો છે. ભરૂચ જિલ્લા કલેક્ટર હોય, એસડીએમ હોય, મામલતદાર હોય, તમામ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા છે અને મૃતકના પરિવારજનોએ લોકોનો એટલે કે તંત્રનો ઘેરાવો ઘાલ્યો છે, ઘેરાવો કર્યો છે અને મૃતકોના પરિવારજનોમાં પણ હૈયાફાટક રુદન છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કંપનીમાં જે પ્રેશર વધી ગયું છે તે કોની જોવાની જવાબદારી છે તે દિશામાં તપાસ ચાલી રહી છે. આટલું બધું પ્રેશર વધી ગયું અને બ્લાસ્ટ થયો ત્યાં સુધી કંપનીના જે અધિકારીઓ છે, જે કામદારો છે તે ઊંઘતા ઝડપાયા હોય અને આટલી મોટી ઘટના બની જવાના કારણે ક્યાંક ને ક્યાંક કોઈકે પોતાનો પતિ ગુમાવ્યો છે, કોઈકે પોતાનો બાપ ગુમાવ્યો છે, તેવા સવાલો વચ્ચે હાલ મૃતકના પરિવારજનોનો કંપની ઉપર મોટો હોબાળો જોવા મળી રહ્યો છે. લક્ષ્મણનગર વિસ્તાર જે છે આખો વિસ્તાર કંપનીની બહાર આવી ગયો છે અને ક્યાંક ને ભારે મોટો હોબાળો જોવા મળી રહ્યો છે અને હાલ તંત્ર સ્થળ ઉપર પહોંચી ગયું છે, તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જી.
આભાર દિનેશ, તમામ જાણકારી આપવા બદલ.